નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું છીપલાની કિંમત વિષય પર, તો વિડીયોના અંત સુધી બન્યા રહો. એક ચાર વર્ષનો છોકરો તેની છ વર્ષની બહેન સાથે માર્કેટ ગયા. અચાનક છોકરાએ જોયું કે તેની બહેન પાછળ રહી ગઈ. તે ઊભો રહ્યો અને પાછળ જોયું, તેની બહેન રમકડાની દુકાન પાસે ઊભી હતી અને કંઈક ખૂબ જ ધ્યાનથી જોતી હતી. છોકરો ત્યાં ગયો અને પૂછ્યું, તારે કંઈ જોઈએ છે? તેની બહેન ઢીંગલી સામે આંગળી બતાવી. છોકરાએ તેનો હાથ પકડ્યો અને મોટા ભાઈની જેમ તેને ઢીંગલી અપાવી. બહેન ખૂબ જ ખુશ થઈ ગઈ. દુકાનવાળા ભાઈ બધું જોતા હતા, એ આ જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. છોકરો દુકાનદાર પાસે આવ્યો અને પૂછ્યું, શેઠ, આ ઢીંગલીની કિંમત કેટલી છે? દુકાનદાર સારો માણસ હતો. તેણે જિંદગીમાં ઘણું અનુભવ્યું હતું. તેણે છોકરાને ખૂબ જ પ્રેમ અને લાગણીથી પૂછ્યું, તું શું આપીશ? છોકરાએ નદી કિનારેથી લાવેલા બધા જ છીપલા પોકેટમાંથી કાઢીને દુકાનદારને આપ્યા. તેણે એ લઈ લીધા અને પૈસા ગણતા હોય એમ ગણવા લાગ્યો. પછી તેણે છોકરાની સામે જોયું. છોકરાએ ચિંતિત થઈને પૂછ્યું, આમાં કંઈ ઓછું છે? દુકાનદાર કહે, ના ના, આ તો કિંમત કરતાં પણ વધારે છે, તેથી હું વધારાના તને પાછા આપીશ. અને એણે ચાર જ રાખ્યા, બાકીના પાછા આપ્યા. છોકરાએ ખુશ થઈને બાકીના છીપલા પોકેટમાં મૂકી દીધા અને તેની બહેન સાથે જતો રહ્યો. દુકાનનો નોકર આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે શેઠને પૂછ્યું, શેઠ, તમે આટલી મોંઘી ઢીંગલી માત્ર ચાર છીપલામાં આપી દીધી? ત્યારે દુકાનદારે સ્માઇલ આપતા કહ્યું, આપણા માટે એ માત્ર સામાન્ય છીપલા છે, પરંતુ તે છોકરા માટે ખૂબ જ કિંમતી છે. આ ઉંમરમાં પૈસાનું શું છે તે સમજી નહીં શકે, પરંતુ તે જ્યારે મોટો થશે ત્યારે તે ચોક્કસપણે સમજશે અને ત્યારે એ યાદ રાખશે કે તેણે પૈસાને બદલે છીપલાની ઢીંગલી ખરીદી હતી. તે મને યાદ કરશે અને વિચારશે, આ દુનિયા સારા માણસોથી જ ભરેલી છે. તેથી તેનામાં પોઝિટિવ વિચારો વિકસશે. તેથી હંમેશા પોઝિટિવ રહો અને પોઝિટિવ વર્તન કરો. દયા અને સમજૂતી નાનકડા દિલમાં પોઝિટિવિટી વાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો. આભાર.